અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામમાં પંચાવન લાખના ખર્ચે મંજૂર થયેલ રસ્તાની કામગીરી નિર્ધારિત સમય કરતાં બે વર્ષ મોડી શરૂ કરવામાં આવી છે અને તેમાં પણ હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કરવામાં આવતા સ્થાનિકો વિફર્યા હતા. તેમણે કામગીરી અટકાવી દીધી હતી. ઉછાલી ગામ ખાતે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ પંચાવન લાખ રૂપિયાના ખર્ચે એક પોઈન્ટ એંસી
કર કર.
તારો પગ મારજે, તારો દુખે તે
કિલોમીટરની લંબાઈનો માર્ગ મંજૂર થયો હતો. સરકારની મંજૂરી મળ્યા બાદ બે વર્ષ બાદ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જે કામમાં box cutting, metalling, B S G carpet, silicoat, asphalt patching, નાળાકામ, road ફિનિશિંગની કામગીરી કરવાની હતી.
ચાલે ટોલો.
આ રોડનો ઇજારો મેળવનાર કોન્ટ્રાક્ટરે મેટલ વર્કથી શરૂઆત કરી હતી, પણ હલકી ગુણવત્તાની કામગીરી જોતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો. તેમણે ઇજારા મુજબ કામગીરી કરવા માટે કોન્ટ્રાક્ટરને રજૂઆત કરી હતી. એટલું જ નહીં, રોડની કામગીરી અટકાવી દીધી હતી. માર્ગ અને મકાન વિભાગના અધિકારી વિજય વસાવાનો ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયાસ કરાયો હતો, પણ તેમણે ફોન નહીં ઉપાડતા તેમણે પ્રતિક્રિયા જાણી શકાઈ નથી. રોડની કામગીરી અંગે પીડબ્લ્યુડીના અધિકારીને જાણ કરી હતી. તેઓ ચૂંટણીના કામમાં હોવાનું જણાવી બીજા દિવસે આવવાનું જણાવ્યું
કર કર.
તારો પગ મારજે, તારો દુખે તે નહીં મારજે.
હતું. સ્થાનિકોએ માંગ કરી હતી, જેના તાબા હેઠળ આ વિસ્તાર હોય તેવા અધિકારીની હાજરીમાં રોડની કામગીરી કરવામાં આવે તે જરૂરી છે.
ચાલે ટોલો.
રોડ બનાવવા માટે જે કામગીરી નક્કી કરાઈ હતી તે મુજબ કામગીરી કરાવવામાં આવતી નથી. એટલું જ નહીં, જે પ્રમાણે કામ થાય છે તે જોતા ગણતરીના સમયમાં રોડ તૂટી શકે છે. સંબંધિત વિભાગમાં આ અંગે રજૂઆતો કરવામાં આવી છે તેમ જણાવવામાં આવ્યું હતું.